ધરમ પલટતા, ત્રિયા પલંતા તા, એટા ટાણા જનમરા, આમાં કોણ રંક ને કોણ રાવ. જલાલુદ્દીન અકબરનો જમાનો એટલે ભારત વર્ષની માલપા શાસ્ત્રતાની પૂરી કસોટી હતી. આવો જ એનો મહાલય કે જ્યાં પવન પેશ ન કરે. પવનને શ્રાવણમાંથી જાવું કે ભાદામાંથી, ગ્વાસમાંથી જાવું કે એની લહેરીમાંથી જાવું, આવો જ એનો રાજમહાલયને જલાલુદ્દીન અકબર એટલો મગજનો ગરમ હતો કે એની કચેરીની માલપા કોઈ ફરિયાદી ન આવી શકતું, એની કચેરીની માલપા કોઈ અરજદાર ન આવી શકતું. એટલે એની કચેરીની માલપા એક ઘંટ બાંધવામાં આવ્યો અને ઘંટની દોરી કચેરીની બહાર બાંધવામાં આવી હતી. કોઈ અરજદાર ન આવી શકે અને બહારથી ઘંટની દોરી ખેંચે, ઘંટ વાગે અને ચોપદાર એની સર્વ હકીકત જાણી અને જલાલુદ્દીન અકબર પાસે રજૂઆત કરે અને એમ એમના પ્રશ્નોના પ્રશ્નો હલ થતા હતા. જલાલુદ્દીન અકબર હેગડે ઠેઠ કચેરી ભરીને બેઠો છે. જોધપુરથી માંડીને બિકાનેર સુધીના મહારાજા બેઠા છે, પટોરી સુધીના નવાબો બેઠા છે. અને એક દી એવી ઘટના ઘટી કે જે ઘંટની દોરી કચેરીની બહાર હતી એમાં એક ગાયે આવીને શિંગડું ફસાયું અને મંડી ઘંટ વગાડવા. પણ જલાલુદ્દીન અકબરની આખી કચેરી નંદણી ઉઠી અને જલાલુદ્દીન અકબરના મોઢામાંથી શબ્દ છૂટી ગયા, આવો કોણ ભયંકર અરજદાર હે, આવો કોણ ભયંકર ફરિયાદી હે કે મારી આખી કચેરી ધંધણાવી નાખી. જાઓ, તપાસ કરો, પેશ કરો, મારી સામને હાજર કરો. ચોપદાર ગયો, જોયું, ચોપદાર પાછો આવ્યો. જહાં અપના વહાં કોઈ અરજદાર નહીં હૈ, વહાં કોઈ ફરિયાદી નહીં હૈ, વહાં એક ગવાહ હૈ અને વો ઘંટ ગવાહ બજાતી હૈ. અને જલાલુદ્દીન અકબરના મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે इस गवाह को મૃત્યુ દંડ દિયા જાય, इस ગવાહ કી સિર કલમ કરવામાં આવે. અને આખી કચેરીની માલપા ભાઈ સન્નાટો ફેલાઈ ગયો. અને એ વખતે ચિત્તોડ મહારાણા પ્રતાપના રાજકવિ દુરસાજી આઢા બેઠા હતા. એ સીન માથે 5 વર્ષ સફેદ ચાંદીના પતરા જેવી દાઢી શોભે છે અને પાગમાંથી છૂટા પડેલા કેસનું એ વખતે કેવું દ્રશ્ય આવતું હતું. બા અદાલતના લીધે માથાનો પાગ સમો થાય નહીં. અને જલાલુદ્દીન અકબરની કચેરીમાં એવી કાનૂની તકદીરો લખેલી હતી કે ગેલેરીમાં ડોકાવું નહીં, સાપુ લાવવું નહીં, સાપુ વાંચવું નહીં, આજુબાજુમાં બેઠેલાની હારે તટસ્થ વાત થાય નહીં.
અને સફેદ પતરા જેવી દાઢી અને દુરસાજી આઢાના કેસમાં પાગમાંથી છૂટા પડેલા કેસનું કેવું દ્રશ્ય દેખાતું. એક તો નાનપણમાં વૈધવ્ય આવ્યું હોય, કુશિતતાનું વાતાવરણ હોય, આજુબાજુમાં દેરાણા જેઠાણા રહેતા હોય અને ઈ બાઈ જેમ કાતણ કામ કરતી હોય અને પડખે જેમ રૂની પોણિયું પડી હોય એવું દ્રશ્ય આવતું હતું. આને દુરસાજીએ હાકલ નાખી કે જલાલુદ્દીન, મેં ચારણ હું, ચારણ ચોરી ન કરે, ચારણ લાર ન જાય, અને ચારણ લાર જાય તો એ ચારણ નો કહેવાય. અમારી વાણીની માલપા જૂઠતા ન હોય, અસંભવ. અમારો શેઠ નાનો, મહેશ દાડો, અમે ચારણો દો ફકે ઉજળા. અમારી વાણીની માલપા જૂઠતા ન હોય. ઈ ગવા અમથી ઘંટ નહીં બજાતી थी, ओ गवाह आपको कुछ कुछ कहने आई थी, ओ गवाह आपके पास फरियादी बनकर आई थी, ई गवाह आपके पास અરજદાર बनकर आई थी. અને ઘડીક પર જલાલુદ્દીન અકબર મૌન થઈ ગયો. અને જલાલુદ્દીન અકબરના મોઢામાંથી શબ્દ છૂટી ગયા કે દુસાજી, इस वक्त, इस कचेरी में, इस टाइम पे मैं आपके मुंह से सुनना चाहता हूं कि वो गवाह हमको क्या कहने आई थी, वो गवाह मेरी पास क्या फरियादी बनकर आई थी, सुनाओ. हाँ ने दुरसाजी हाकल नाखी तो सुन लीजिए जलाउद्दीन, अपना दो कान खोलकर, वो गवाह आपको क्या कहने आई थी। वो गवाह आपको वो कहने आई थी कि भाई भाई में पक्षपात है, मित्र मित्र में पक्षपात है, गांव गांव में पक्षपात है, कौम कौम में पक्षपात है, लेकिन हमारा में पक्षपात नहीं है. આજ દી સુધી અમે મુસલમાન અને હિન્દુનું તફાવત નથી રાખ્યું. અમારે તો હિન્દુ ઈ અને મુસલમાન ઈ. અને આજ દી સુધી ભારત વર્ષમાં એવું નથી બન્યું કે અમે હિન્દુને મીઠું દૂધ આપ્યું હોય ને મુસલમાનને કડવું આપ્યું હોય. અને છતાંય અમારી સલેઆમ કતલામ થાય છે, અમારા શિરકર્મ કરવામાં આવે છે. અને જલાલુદ્દીનના મોઢામાંથી શબ્દ છૂટી ગયા કે मैं आज જલાલુદ્દીન અકબર ફરમાન કરતા हूँ कि पूरे ભારતવર્ષની અંદર गवा की कत्ल आम बंद किया जाए અને पूरे भारतवर्ष का कत्ल खाना को सील लगाया जाए. તો મિત્રો, માર કરજો કે એક મુસલમાન બિરાદરી હોવા છતાં પૂરા ભારત વર્ષના કતલખાના બંધ કરી શક્યો, તો હિન્દુ તત્વની માલપા ગાને માનનું બિરદ મળ્યું છે. અને એ ગાના રૂમે રૂમે 33 કરોડનો વાસ છે. તો આપણા હિન્દુ તત્વએ, નરાધમોએ ગાયુંને ગામનું પાદર મૂકીને જાય એવું નથી રહેવા દીધું. જય માતાજી, જય સદાના.